નતા આવતા. એટલે અમારા આર્યન આવી છે. એટલે સીધો ગોકગઢ થી આવ્યો. લે, સીધો ગોકગઢ થી આવ્યો રે. વાહ ભાઈ વાહ. Good morning Prayagbhai.
Good morning.
Good morning. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સુપ્રભાત સૌને. 9:30 વાગ્યા તો ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. Good morning Aarti, very very good morning. ઓહો,
હેડ્યા.
ક્યાં
મોમેરા.
જઈએ તાર? બીજું તો કહો.
મને લઈ જાઓ.
તમને લઈ જઈશું હોજી હોભળજે તો જવાનું નહીં પેલો હારો હોભળ.
પછી શું લઈ જા. તે કાકા કાકા ઘરના.
કેવી મજા આવી કાલ?
તે
સિદ્ધિ વિનાયક ટેમ્પલમાં બહુ મજા કરી. ગણપતિનું બહુ સરસ મંદિર હતું મિત્રો. તમે પણ જજો જગ્યાએ, એકવાર જવાય, વારે ઘરે જવાય, જોયેલું છે બધાએ.
બધાએ જોયેલું જ હશે.
પછી મોલમાં પેલેડિયમ મોલ જોયો તો સબસ્ક્રાઈબર મળ્યા હતા, મજા આવી.
મોરબી થી અમારા ફેન્સ મળ્યા છે.
બોલો હવે.
જાઓ તો મોમેરામ. જો તાર મોમેરામ આવજો.
આવો તો
મોમેરું.
મમ્મી જો જય માતાજી. હજી તો ખાવાનું ચાલુ હે. લે ભાઈ, મમેરું પૂરું જઈને આયા, જબરજસ્ત મજા આવી મમેરામ તો.
તે કેટલા વાગે હજુ તો પૂરો કે નહીં થયું.
ભગવાન.
તાર આયો
જાવ તો જલ્દી.
1:30 વાગ્યો મિત્રો, બપોરનો 1:30 વાગ્યો અને આરતીને હજી કામ ચાલુ છે વાસણ ઘસવાનું. જો મમ્મી હજી. બોલો, હજી આવવાનું તાર?
ના માની આવે તાર પપ્પા મૂકે.
ચમ ચમ આપણે સહકુટુંબ કીધું.
હવે કીધું તો એ બધા જોઈએ ભગવાન આપતું બધું તો માસી લેતો જ.
આરતી જવાનું
હોવા ચાલ.
પછી તો ફોકસનું પહેલું પાણી ચાલુ છે ગાર્ડનમાં, જુઓ.
ફોન નીકળ્યા પત્તા મસ્ત નીકળે નહીં આવું એ નવો.
આવું આવે ને તો સમજી લેવું, એવું આમાં કશું ના થાય હવે, કોનો કોઈ ના થાય હવે. પણ જો ઉપર પેલાને એવું નહીં પકડતું, જોઈએ બધા
યાર
એટલે એના બાબા એને આવો નહીં આવતો, એટલે નેકળા પછી પેલો એવું થઈ જાય.
જતો પેલો થઈ જાય. આખું તો બંધ છે ને એવું જો.
અમિત પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. 5 વાગ્યા સાંજના. પપ્પા ગાર્ડનમાં પાણી પાય છે. થોડો મોટો આબુ થઈ ગયો જોવા. પોગરે જ જાય. 4 વર્ષ થવા પણ હજુ કેરીઓ ના આવતી નહીં. ગોટલામાંથી આ કરેલા પબા છે 3, એક પપ્પા ઊભા રે એક, આ બે, મારે ત્રીજો. હવે આખી લાઈન કરી દેવી ઓબાની. જોઈએ ભાઈ કેવા થાય. એ લેબુડીમાં પાણી પાઈ દઉં પાછળ. પોગરે એ બોલા ડેગા, કેમ આયા? ખાલી
હેડો ફાઇલ લેવા.
પાછું ફાઇલનું યાદ આવ્યું. કેટલી વાર કીધું હાલ નહીં જવાનું, ના પાડી દે એટલે ના.
એવું ના હોય.
કારણ કેવું હોય?
ફાઇલ લેવા હેડો.
હાલ લેવા ના જવાય. શાની ફાઇલ લાવવાની કે છે?
એની ફાઇલ.
આનો પ્રોજેક્ટ, પ્રોજેક્ટ ખાલી એમને મૂકવા બધું વસ્તુ તો.
હું બધી ડ્રોઈંગ કરીએ ને એ બધી મૂકવા.
ઓકે, લેબુ મસ્ત આવે મોટો, પછી ને પાકીને બગડી જાય ને લઈ લે. જો આ લેબુ તોડી લેવા બા, લેબુ તોડી લેવા બધો. લેબુ તોડવા નહીં, હવે
હા ના, હોકી
બગડી જશે પછી.
મોટા થવા દે. ઓરે આવું.
મારી વાડીના લીંબુ જો જોયા
હવે લઈ લે.
પછી બાબા બહુ પેલા એવો થઈ જાય.
અમારા મિત્રનું
લખો આના પછી.
લે. જો પાછો વાડીનો પટોળો લેબુ તો હું એ લાવ્યો તો બે.
ખ્યાલ લાવ્યો
હા લેજો
કે જમેલે રાખ્યો
છે ને, ચાલી રે. કેવો મસ્ત આવું છે મમ્મી જોયે. અરે પેલી એની લેબુડીનો
પેલી ઘટ્ટીનો.
પટોળો. આ તુરિયું આપણું જ છે ને?
હમ.
નતો આવ્યો મોર તો પણ બગલો આવ્યો તો મમ્મી.
તો લાયો તું. બે લેબુ લાયો.
હા ક્યાં છે? ઓહો પવન લે, ઓ પવન જુઓ પાછળ પપ્પા આવ્યો આવ્યો. લે અહીંયા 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 અહીંયા. ઓકે લેવાનું બોલો. સ્પેશિયલ ફાઇલ લેવા માટે હોય લઈને આવી મને હે ને. જઈશું હવે ઘેર. હવે કોઈ લેવાનું બોલ.
કોક લેવાનું.
જય માતાજી મિત્રો, જઈએ છીએ જમવા માટે પ્લોટમાં.
મમ્મી, મોજા કાઢ દઉં. મમ્મી, મોજા કાઢ દઉં. અમે તો બટાલું
હલાય મોજું
ઓકે ને આરતી?
નહીં લાગે ને?
હાંજી ચાલો આવી ગયા મિત્રો જમવા માટે ફાઇનલી. વોટ નતા આવતા એટલે અમારા આર્યન આવી ગયું. એટલે સીધો ગોકાગઢ થી આવ્યો. લે સીધો ગોકાગઢ થી આવ્યો રે. વાહ ભાઈ વાહ.
નમ્ર વિનંતી, આપની બેઠક વ્યવસ્થા અહીંયા.
એ આવી ગયો. આ મનીષા આવી ગયા છે.
હવે બ્લોગમાં આવ્યો. આ મારી ભાભી, આ એ ભાભી ને આ એ ભાભી, બસ બે આ ટીચર, આ ટીચર
હા આ ટીચર ટીચર ઓકે. અને ગીતાબેન હજુ આવ્યા નથી.
ગીતાબેન આવ્યા
રોહિત કુમારી તો જતા.
ના બેઠા હતા ઉભા થઈને જગ્યા. હા મિત્તલ,
ચાલો મિત્તલ આવી ગયા છે ગોકાગઢ થી સ્પેશિયલ ફ્લાઇટ આવી.
ફ્લાઇટ આવી.
હા માસી સૂપ પીવા
ઓ જોન ગણપતિ જાની.
લે હેડો હેડો, રહી ના જાય માસી. શું કેવું પાછું તો અમારી ચક્કુ લે મમ્મી. અરે chess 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 chess.
બે ગ્લાસ. મજામાં? Chess.
Mittal આવી ગયા છે.
આદુ
ઓય.
એ જેડી, આ પકડજે. હવાલાય બહુ મસ્ત હાલ્યા. જો અમાર ભગુભાઈ, ભગુભાઈ તો જવું નહીં પેલા પાર્ટી પ્લોટે? બે જગ્યાએ આમંત્રણ ભગુભાઈ તો જવાનું. બાપા, બે ભાઈઓ અહીંયા બેઠા, મારા પપ્પા ને મારા કાકા.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. મારી તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આ જો,
હે ઓરતા હતા મનના મારી તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારી તે પૂરા કર્યા છે. તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
બરોબર છે. ઓહો માસી, લે આવો કે નાચો. હવે આવજો, ટાટા. અરે ના પાડાવન મજા આવી?
મજા આવી ગયા. અલે, એ તો નજીકથી જોઈ છે એટલી ને એની દેખાય તો.
જય મજા આવી ગરબા, મજા આવી. તું જોવા જતી મમ્મી નહીં અંદર? આરતી, મજા આવી ગરબામાં?
મજા આવી, જબ્બર મજા આવી.
હા, જબર કોક નાચો તમે તો.
અમામાં ગાવું તું પણ તમે બધા હેડ્યો આવું કરાય હેડાય.
એવું ને? પણ મારે યાર આ બીજા જ આ વાયક છે બીજા મારા, એટલે આ હેડે હું પ્રયાગ ને અમે જઈએ પાછું ઈ કણ ગાવા જઈએ થોડું, એટલે મારે જવું પડે.
હું યાર આઈ નું કરવું તું તો તમારે મારા જોડે ના રહેવાય. એટલે તમારે એકલો, તમારે
બે જગ્યાએ હચવાઈ જાય. હા.
તે મને નહીં લઈ જવાની.